આજે આપણે મુદ્દા પરથી વાર્તા એક ભૂલ જોઈશું, જેના મુદ્દા છે: એક શિલ્પી, મૃત્યુની આગાહી, પોતાના જ જેવા 10 પૂતળા બનાવવા, યમદૂતનું આગમન, મૂંઝવણ, યુક્તિ, હા ભૂલ મળી ગઈ એમ બોલવું, શિલ્પીનો પ્રશ્ન, કઈ ભૂલ? બસ આ જ ભૂલ, શિલ્પી પકડાઈ જવો અને બોધ. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક ભૂલ. એક શિલ્પી હતો. તે પથ્થરમાંથી સુંદર મૂર્તિઓ બનાવતો. એક દિવસ એક ભાઈ મૂર્તિ ખરીદવા આવ્યા. તે જ્યોતિષી હતા. તેમણે શિલ્પીના મોં પર જોતાં જ આગાહી કરી કે આવતા માસની અમાસ પછી તમે આ દુનિયામાં નહીં હો. શિલ્પી આ આગાહી સાંભળી ગભરાઈ ગયો. એવામાં વિચાર કરતા એને એક ઉપાય જડી આવ્યો. તેણે પોતાના શરીર જેવા જ બીજા 10 પૂતળા બનાવ્યા. આ પૂતળા વચ્ચે એ ઊભો રહે તો તેને કોઈ ઓળખી ન શકે તેવા અદ્ભુત એ પૂતળા હતા. શિલ્પી મનોમન મલકાવા લાગ્યો કે હવે યમદૂતને ખાલી હાથે જ જવું પડશે. અમાસનો દિવસ આવ્યો. તેણે એક ઓરડામાં 10 પૂતળા ઊભા હોય તેમ ગોઠવ્યા. આ પૂતળાની વચ્ચે પોતે ઊભો રહી ગયો. સમય થયો, યમદૂત આવી પહોંચ્યા. ઓરડામાં એકને બદલે 11 શિલ્પી જોતા વિચારમાં પડી ગયા. સાચા શિલ્પીને તેઓ ઓળખી જ શક્યા નહીં. એક યમદૂત વિચાર કરીને બોલ્યો, શિલ્પીએ બનાવેલા પૂતળા ખરેખર અદ્ભુત છે, પણ શિલ્પીની એક ભૂલ થઈ ગઈ છે. કઈ ભૂલ? શિલ્પીથી તરત જ બોલી જવાયું. બસ આ જ ભૂલ. યમદૂતે કહ્યું, જો તું ચૂપચાપ પડ્યો રહ્યો હોત તો અમારા માટે તને શોધી કાઢવાનું કામ મુશ્કેલ હતું. યમદૂતો શિલ્પીને લઈ વિદાય થયા. આ વાર્તા પરથી બોધ મળે છે કે મૃત્યુ કદી ટાળી શકાતું નથી. ન બોલ્યામાં નવ ગુણ.